હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું અહીંયા મજામાં છું. ને તમને જોઈને તમને ખબર પડી ગઈ છે. બધાને મહાદેવ, જય માતાજી ને બધા ગુડ નાઇટ. અત્યારે આપણે તમને જોઈને ખબર પડી ગઈ છે, આપણે જવાની છે ઉખ્યાનમાં. 4 દિન ઉખ્યાન છે, ચાર જમણનું ઠળિયા ના જવાના છે. તમે કોણ કોણ જથા, કોણ કોણ નતા ગયા, કોમેન્ટમાં કહેજો. તમે જાઓ કે નથી જતા એમ. અને આવ્યો હોય કહેજો. આજ ત્રીજો જમણ છે, આ ત્રીજા જમણ હું જાઉં છું. ને તો તમને બધું બતાવી કન્ટિન્યુ. ને આપણે જો ગાડી તૈયાર કરી નાખી છે, બે ભાઈ બનાવે છે, કોઈ જશે ને હું જાઉં છું. જ્યાં લગી ખોટી થાય એના લગી 12-1 વાગ્યા લગી ખોટી થવું, કે પાછા કાલે જાઉં. આજ તો થોડોક થાકી ગયેલા છીએ એટલે વહેલા રહી છું. કાલ પાછા આખો દી રહેવું, આખી રાત. કાલનો અલગ અલગ આવશે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેતો, જોતા રહેજો કેવું છે ઈચ્છા એમ. બહુ મસ્ત રમે છે, મેં પર જોવા જથા. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો, જોઈજો આખું ઈચ્છા. અમે ફાઇનલી પૂગી ગયા છીએ ને એ શરૂઆત થઈ નથી, શરૂઆત થઈ, માણસો બધું આવે છે અને હાલ્યા જાય છે ધીમે ધીમે. અંદર જાય ગ્રાઉન્ડમાં, શું છે શું નહીં જોઈ આગળ.
પધારો મહેમાનો, પધારો.
એ શંકરને, એ શંકરને પાર્વતીના એ સાથે ગણપતિનો સાથ, ભવસાગર તરવાને કાજ.
બાબા ઉગમસિંહ અને મેઘ ધારવા રામદેવજી બાપાનો ઘોડીલો લઈ પ્રભુનું ભજન કરતા કરતા આટકોટ તરફ ધીરે ધીરે ચાલ્યા જાય છે. એવામાં લાખાજી નગર સરસાઈ નીકળ્યા અને આ સાધુ સંતોને જોઈ લાખાજી આ શું કહેવા લાગ્યા છે?
એ બાબા, ક્યાં જઈ રહ્યો છો?
અરે હા, આજ તો અમે આટકોટની અંદર રાજવાસો કરવાના છે અને આ ઘોડીલાનું સ્થાપન પણ કરવાના છે.
એ બાબા, તને ખબર નથી રાજકોટની અંદર આવવાની સખ્ત મનાય છે?
અરે મહારાજા, આજની રાત રોકાવું, આ ઘોડીલાનું સ્થાપન કરી ભજન સત્સંગ કરશું અને સવાર પડતા જ અમે હાલ્યા જાવું.
એ આ ઘોડેલો શું તું ચિત્રાનો ઘોડેલો છે એ ભગવાન માને છો?
અરે મહારાજા, એ તમારે મન ભલે ચિત્રાનો ઘોડીલો હોય, મારે મન તો સાક્ષાત રામા પીર છે. એ સાચો ઘોડીલો છે મહારાજા, રામદેવ પીર બાપાનો ઘોડીલો છે મહારાજા.
તો આ ચિત્રાના ઘોડેલાને તમે રામાપીર માનો છો?
હા હા મહારાજા.
તો તમારા રામાપીરને મારે જોવા જોશે.
એટલે હું છું બાપુ. આ બાપુ
જોયું, ધર્મના કાર્યમાં આડા પગ આવવા વાળાનું પરિણામ આવું આવે છે.
આવી રીતે લાખાજીએ રામદેવજી બાપાના ઘોડેલા ઉપર તલવારનો ઘા કર્યો છે. ત્યારે લાખાજી બે સુધ પડી ધરતી પર પડી જાય છે અને તેમની તલવાર પણ બુઠ્ઠી થઈ જાય છે. ત્યારે લાખાજી તેમના પ્રધાનજીને શું કહેવા લાગ્યા છે?
પ્રધાનજી,
બોલો ને બાપુ.
આ ચિત્રાનો ઘોડેલો હું હાથો છે?
કોને ખબર કેમ લાગ્યું તમને?
કાંઈ ખબર નહીં મને.
તમને ન ખબર પડી?
નહીં,
બે પેક મારો જ ખબર પડે છે.
આ તલવારની ધારે બુઢી થઈ ગઈ.
એ તમને દારૂ ઉતરી ગયો બાપુ, ઓછો પી ગયો હો પાછો. થોડોક ઓછો રાખો ને તો સારું બાપુ. બહુ વધી ગયું તમારું બાપુ, આજ તમારું બહુ વધી ગયું બાપુ. બહુ ન પીવાય ભૈયા, આ બહુ સારું નહીં હો. મારા આમ આ બધું બસ બસ બાપુ, બહુ પીવો તમે.
અરે પ્રધાનજી, તમે અત્યારે અત્યારે જાઓ.
ક્યાં જાઓ? કવામ પડવા?
એ પૂછો આગળ.
તો
ધનજી લુહાર ના ઘરે જાઓ.
ધનજી લુહાર ને ઘેરે?
હા, ધનજી લુહાર ને કહેજો અત્યારે અત્યારે આ તલવારની ધાર કાઢી આપે, અમારા બાપુનો હુકમ છે.
અત્યારે ને અત્યારે ધાર કાઢી આપે?
અત્યારે અત્યારે નો કાઢી આપે તો મને કહેજો.
એમ?
હા.
તો હું જાવ ગયો. આ તમે આ બાપુ, હું આમ નાખતો થાય કેળમ, આમ મારે આમ મેકો તો આમ મેકો બાપુ, મેકો એક વાર મારે આમ કેળમ નાખતો.
હા, તું જા. અરે એને નાખવાનો જા.
બહુ વધી ગયો બાપુ તમારું આજ. સાંભળશો કે?
લોયન,
બોલો ને બાપુ.
અરે બેટા, હમણાં જ સાધુ સંતો આવશે, તો બેટા તમે સામૈયાની તૈયારી કરો. ગુરુજી મને એવું લાગે છે કે આવતા જ જણાય છે, તો તમે સામૈયાની તૈયારી કરો દીકરી.
હા બાપુ, હું હમણાં જ બધી સામૈયાની તૈયારી કરી નાખું છું બાપુ.
જોજો બેટા, ગુરુજીના સામૈયામાં કાંઈ પણ વાતની ખામી ન રહે બેટા.
હા બાપુ.
તો તમે ઝટઝટ તૈયારી કરો બેટા.
હા બાપુ.
આવી રીતે ધનજી ભગત સતી લોયણને કહેવા લાગ્યા છે કે આજે આપણા ઘરે સાધુ સંતો પધારવાના છે, તો તેમના શોભતા સામૈયાની તૈયારી કરો બેટા. સતી લોયણ સાધુ સંતોના સામૈયાની તૈયારી કરે છે. એવામાં આ બાજુથી બાબા ઉગમસિંહ અને મેઘ ધારવા અને સાધુ સંતો ધનજી ભગતના ઘરે પધારે છે. અને સતી લોયણ અને ધનજી ભગત સાધુ સંતોના સામૈયા કરે છે, પણ સામૈયા કેવા કરે છે? સંતોરે પધાર્યા.
હા હા, અમારે વેલજી સરપંચની મોજ. હા, અમારે વેલજી સરપંચની મોજ. હા હા, અલંગનું ઘરેણું. હા, અલંગનું ઘરેણું. હા, જાઓ ભાઈ. હા.
હેલો હેલો. એ હું તો હેલ ભરીને હું તો હાલો રે ઉતાવળે, એવી હેલ ભરીને હું તો હાલો ઉતાવળે. હૈયામાં કઈ હરખ ન માય રે મારે ઘેરે, હૈયામાં કઈ હરખ ન માય રે મારે ઘેર સંતો પધાર્યા.
આઈ રે સંતોને ઉતારાયો રડા,
રે સંતોને ઉતારાયો રડા,
હે રે સંતોને ઉતારાયો રડા,
રે સંતોને ઉતારાયો રડા.
કોયલે બેડી કેરા મારે ઘેર સંતો પધાર્યા.
હૈયામાં કઈ હરખ ન માય રે મારે ઘેરે, મારે ઘેર સંતો રે આવ્યા.
હેલ ભરીને ઉતાલો ઉતાવળે.